રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દર્શક મિત્રો, ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું મુકુંદ જોશી અને આજે આપણે જીવનના એક અત્યંત મહત્વપૂર્ણ પાસા પર ઊંડાણપૂર્વક વિચાર કરવા જઈ રહ્યા છીએ. જીવનના ત્રણેય તબક્કા અંતર્મનથી સમજવાનો સાચો અર્થ. જીવન એક સુંદર અને પરિવર્તનશીલ યાત્રા. મિત્રો, જીવન ખરેખર એક સુંદર અને અદ્ભુત યાત્રા છે. આ યાત્રામાં આપણે અનેક પડાવો પાર કરીએ છીએ, અઢળક ઓળાકોનો સામનો કરીએ છીએ અને અવિસ્મરણીય અનુભવો મેળવીએ છીએ. દરેક તબક્કો પોતાનું આગવું મહત્વ ધરાવે છે, પરંતુ ખાસ કરીને જીવનનો અંતિમ તબક્કો એટલે કે અઠ્ઠાવન વર્ષ પછીનો સમય એ અત્યંત મહત્વપૂર્ણ બની રહે છે. શા માટે આ તબક્કામાં દુઃખી ન થવું એ ખૂબ જ જરૂરી છે? ચાલો આપણે તેને અંતર્મનથી સમજવાનો પ્રયાસ કરીએ. પહેલો તબક્કો, અઠ્ઠાવન વર્ષથી પાસઠ વર્ષની ઉંમર, નિવૃત્તિનો નવો પ્રારંભ. આ સમયગાળો એ છે જ્યારે આપણે ધીમે ધીમે નિવૃત્તિના દ્વાર પર આવી પહોંચીએ છીએ. જે નોકરી કે વ્યવસાયે આપણા મોટા ભાગના જીવનને વ્યસ્ત રાખ્યું હતું તે હવે આપણાથી વિદાય લે છે. આ એક મોટો પરિવર્તન કાળ હોય છે. પદ અને ઓળખનું પરિવર્તન. ભલે તમે ભૂતકાળમાં કોઈ ઉચ્ચ પદ પર બિરાજમાન રહ્યા હો, સેંકડો કર્મચારીઓના ટોળાથી ઘેરાયેલા રહ્યા હો, પરંતુ હવે તમારી ઓળખ એક સામાન્ય વ્યક્તિ તરીકે થવા લાગે છે. આ સાચું છે કે સમય જતાં લોકો ભૂલી જાય છે. તમારી ભૂતકાળની પ્રતિષ્ઠા કદાચ ઓછી પ્રસ્તુત લાગે, પરંતુ મિત્રો, આ બદલ દુઃખી થવાની બિલકુલ જરૂર નથી. નવી શરૂઆત તરીકે સ્વીકારો. આ તબક્કાને આપણે એક નવી શરૂઆત તરીકે જોવા જોઈએ, જ્યાં કામના દબાણથી આપણે સંપૂર્ણપણે મુક્ત છીએ. હવે આપણી પાસે આપણો પોતાનો સમય રહેલો છે, આપણા અધૂરા સ્વપ્નો સાકાર કરવાનો અવસર છે અને આપણી મનગમતી વાતોમાં પોતાને વ્યસ્ત રાખવાની સ્વતંત્રતા છે.
યાદ રાખો, તમારું મૂલ્ય ક્યારેય તમારા પદમાં નહોતું, પરંતુ હંમેશા તમારા વ્યક્તિત્વમાં રહેલું છે. તમારી આંતરિક શક્તિ, તમારા મૂલ્યો અને તમારી ઉમદા ભાવનાઓ તમારી સાચી ઓળખ છે, જે સમય સાથે ક્યારેય ઝાંખી પડતી નથી. બીજો તબક્કો, પાંસઠ વર્ષથી બોતેર વર્ષની ઉંમર, સંબંધોનું નવું સ્વરૂપ. આ સમયગાળા દરમિયાન આપણું સામાજિક વર્તુળ ધીમે ધીમે સીમિત થવા લાગે છે. ઘણા મિત્રો અને સહકર્મીઓ કદાચ હવે આપણી સાથે ન પણ હોય અથવા તેમનું જીવન અન્ય દિશાઓમાં વ્યસ્ત પણ હોય. યુવા પેઢી સાથેનું અંતર. આજની યુવાન પેઢી પોતાના જીવનમાં સંપૂર્ણપણે વ્યસ્ત રહેલી છે. તેમને કદાચ આપણા ભૂતકાળની વાતો યાદ નહીં રહે અથવા તેમને તેટલો રસ પણ ન પણ હોય. કદાચ તેઓ એવું પણ કહી શકે કે એ શું થયું એ જમાનામાં. પરંતુ મિત્રો, આ બદલ ખિન્ન થવાની બિલકુલ જરૂર નથી. આનંદમય વર્તમાન જીવો. હવે તમારું કામ છે કે જીવનના દરેક ક્ષણને ભરપૂર આનંદ અને ઉત્સાહથી જીવો. ફરીથી વાંચનની આદત શરૂ કરો, મનપસંદ સંગીત સાંભળો, નવા મિત્રો બનાવો, જૂના મિત્રો સાથે સમય પસાર કરો અને નવા વિચારોને આવકારો. તમારા તમારી દિનચર્યાને પ્રવૃત્તિમય અને સકારાત્મક બનાવો. પ્રેરણા બનો. હું હતો કહીને તમે કદાચ યુવાન પેઢીને પ્રભાવિત નહીં કરી શકો, પરંતુ હું આજે પણ જીવંત છું એવી ભાવના સાથે જો તમે જીવન જીવશો તો તેઓ ચોક્કસપણે તમારામાંથી પ્રેરણા જરૂરથી લેશે. તમારું સક્રિય અને સકારાત્મક જીવન ન જ સૌથી મોટી પ્રેરણા બની રહેશે. ત્રીજો તબક્કો, બોતેર વર્ષથી સિત્યોતેર વર્ષની ઉંમર, આત્મસંગનો સમય. આ તબક્કે પરિવાર પણ ધીમે ધીમે પોતાની વ્યસ્તતામાં લીન થવા લાગે છે. બાળકો તેમના જીવનમાં સંપૂર્ણપણે વ્યસ્ત રહેલા છે અને પૌત્રો ટેકનોલોજી અને પોતાની દુનિયામાં રમ રમમાણ છે. જો તેઓ થોડા સમય માટે તમારી પાસે આવે તો તેને પણ પ્રેમ ગણો, દુઃખ નહીં. જીવનસાથી અને આત્મસંગ. આવા સમયે જીવનસાથી સૌથી મહત્વપૂર્ણ સાથી બને છે. જો જીવનસાથી ન હોય તો તમારો પોતાનો આત્મસંગ જ તમારો શ્રેષ્ઠ મિત્ર બની જાય છે. આ એકલતા એ શાપ નથી, તે તો એક એવો તબક્કો છે જ્યાં તમે તમારી આત્માની સૌથી નજીક જઈ શકો, અંતર્મુખી બનીને આત્મનિરીક્ષણ કરી શકો છો. આ સમય આધ્યાત્મિક વિકાસ માટે પણ ઉત્તમ રહેલો છે. અને છેલ્લો તબક્કો સિત્યોતેર વર્ષ પછી શાશ્વત યાત્રાનો નમ્ર અંત. મિત્રો, આ જીવનની છેલ્લી ઘડીઓ છે. આ તબક્કામાં પૃથ્વી આપણને પાછા પોતાની તરફ બોલાવી શકી રહી છે, પરંતુ આ શોકનો વિષય નથી. તે તો અવસાની યાત્રાનો એક નમ્ર અને શાંત અંત રહેલો છે. સ્મૃતિઓ અને આશીર્વાદ. હવે આપણી સાથે ફક્ત આપણી સુંદર સ્મૃતિઓ અને જેમને આપણે પ્રેમ આપ્યો છે તેમના આશીર્વાદ જ રહેશે. આ એક એવો સમય રહેલો છે જ્યારે આપણે શાંતિથી જીવનના અનુભવોનું મનન કરી શકીએ અને આવનારી શાશ્વત યાત્રા માટે તૈયાર થઈ શકીએ. સંદેશ: જીવન જેટલું બાકી છે એ શ્રેષ્ઠ બનાવી દો. મિત્રો, જીવનની કિંમત સમયની લંબાઈથી નહીં, પરંતુ તેની ગુણવત્તાથી થાય છે. જેટલું જીવન બાકી છે તેને શ્રેષ્ઠ અને આનંદમય બનાવી દો. આજે ખાવાની ઈચ્છા હોય તો ખાઓ, તમારી મનપસંદ વાનગીઓનો સ્વાદ માણો. સંગીત ગમતું હોય તો સાંભળો, મધુર સંગીતમાં ખોવાઈ જાઓ, મનને શાંતિ આપો. કથા કે પુસ્તક વાંચો, જ્ઞાન અને આનંદ મેળવો. નવા વિચારોને જરૂરથી આવકારો, મંડળીઓમાં જોડાવો.
સમવયસ્ક લોકો સાથે વાર્તાલાપ કરો, અનુભવો વહેંચો, યાત્રાઓ કરો, પવિત્ર સ્થાનોની મુલાકાત લો, નવી જગ્યાઓ શોધો, આધ્યાત્મિક શાંતિ મેળવો. જૂના મિત્રોને ફોન કરો, મળો, હસો, ભૂતકાળની યાદો તાજી કરો, સંબંધોને જીવંત રાખો. મિત્રોનો એક સમૂહ બનાવો, માસમાં એક દિવસ મળો, એકબીજાની પરિસ્થિતિને સમજો, મળીને સ્મરણ કરો અને એકબીજાને ટેકો જરૂરથી આપો. જીવનનો છેલ્લો પડાવ એ દુઃખનું કારણ નહીં હોવો જોઈએ, પરંતુ તે તો જીવનના અનુભવોથી ભરી એક અજોડ શાંતિ યાત્રા હોવી જોઈએ. અંતિમ શબ્દો: જીવન તમારી મુઠ્ઠીમાં. હંમેશા યાદ રાખો, જીવન એ એક વાર મળે છે, પણ કેવી રીતે જીવવું એ આપણા હાથમાં રહેલું છે. આપણા જીવનના અંતિમ તબક્કાને પણ સકારાત્મકતા, આનંદ અને શાંતિથી ભરી દઈએ. યાદ રાખો, દરેક તબક્કો તેની પોતાની સુંદરતા અને શીખ આપે છે. આશા છે કે તમને આ વિચાર જરૂરથી ગમ્યો હશે. આવા જ પ્રેરણાદાયક વિડીયો જોવા માટે અમારી ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારા વિચારો અને અનુભવો કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી ખુશ રહો, સ્વસ્થ રહો, સકારાત્મક રહો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો.